શેર કરો, સબ્સ્ક્રાઇબ કરો કાઠિયાવાડી ગૌરવ ચેનલને. માધા વાવ અથવા માધવ વાવ રાજકુમાર અભેસંગ અને તેની પત્નીએ તે બલિદાન માટે તૈયારી બતાવી. એ ભારતના ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં આવેલી એક વાવ છે. તે જૂના શહેરના પશ્ચિમ ભાગમાં આવેલી છે. કોતરણી કરેલ જાળી આ વાવમાં બે શિલાલેખ મળી આવ્યા છે. સંસ્કૃત ભાષામાં લખેલા શિલાલેખ અનુસાર તેનું બાંધકામ વાઘેલા વંશના રાજા કરણદેવ દ્વિતીયના નાગર બ્રાહ્મણ મંત્રીએ ઈ સ બારસો ચોરાણુંમાં વિક્રમ સંવત તેરસો પચાસ તેમના માતા પિતાની સ્મૃતિમાં કરાવ્યું છે. તેમાં તેનું વર્ણન બે માળ ધરાવતી પથ્થરથી બનેલી વાવ તરીકે થયું છે. બીજો શિલાલેખ ઘણો જ ઘસાઈ ગયેલો છે. તે નાગર મંત્રી સોડલના પુત્રી લક્ષ્મીદેવી લક્ષ્મીદેવી અને સોમના પુત્ર સિંધુની વાત કરે છે, જેઓ કદાચ માધવના માતા પિતા હશે. આ વાવ રાજ્ય સંરક્ષિત સ્મારક છે, પણ તેની યોગ્ય સારસંભાળ થતી નથી. દંતકથા અનુસાર આ વાવ તેના બાંધકામના બાર વર્ષ બાદ પણ સૂકી હતી. રાજપુરોહિતે આ વાવમાં પાણી લાવવા માટે બત્રીસ લક્ષણા દંપતીના બલિદાનની જરૂર જણાવી. તે માટે નવજાત શિશુ હોવા છતાં જનકલ્યાણ અર્થે રાજકુમાર અભેસંગ અને તેની પત્નીએ તે બલિદાન માટે તૈયારી બતાવી. તેઓ લગ્નના વસ્ત્રો પહેરી વાવમાં ઉતર્યા. જેવા તેઓ સાતમે પગથિયે પહોંચ્યા કે વાવમાં પાણી ભરાયું અને તેઓ તેમાં ડૂબી મૃત્યુ પામ્યા. તેઓના બલિદાન થકી આ વાવમાં પાણી આવ્યું. આ એક જાણીતી દંતકથા છે અને તેના પર લોકગીતો બન્યા છે. સ્થાનિક લોકોમાં એવી પણ લોકવાયકા છે, અહીં ભૂતનો વાસ છે અને દર ત્રણ વર્ષે અહીં એક વ્યક્તિનો ડૂબાડી ભોગ લે છે. આ વાવ પૂર્વ પશ્ચિમ દિશામાં બાંધવામાં આવી છે. પ્રવેશ પશ્ચિમ દિશામાં છે, જ્યારે વાવનો કૂવો પૂર્વ દિશામાં છે. તે પંચાવન મીટર લાંબી છે અને પગથિયા ઓગણપચાસ દશાંશ આઠ શૂન્ય મીટર લંબાઈમાં સમાયેલા છે. વાવમાં લાંબા સાંકડા પગથિયા દ્વારા દાખલ થવાય છે. વાવને છ કૂટ ઉપરથી બંધ અને ઉપર ખુલ્લા એમ પડતા વિભાગો અને પગથિયાના છ જૂથ છે. દરેક કૂટ બાદ વાવની પહોળાઈ ઘટે છે. પગથિયાએ પહોળાઈ છ મીટર છે, જે ઉપર છત્રી તરફ જતા ઘટીને ત્રણ દશાંશ છ મીટર થાય છે. દરેક કૂટ પર છત્રી છે, જે ચાર સ્તંભો પર ઊભી છે. છત્રી નીચે નાની બેસા એવા પરસાળની લંબાઈ બે દશાંશ સાત મીટર છે. બે કૂટ વચ્ચે ચાર દશાંશ આઠ મીટરની ઊંચાઈ હોવાને કારણે જાડી દિવાલો આવશ્યક છે. દરેક છત્રી એક ઉપર એક એવા નવ સ્તરો વડે બનેલી છે અને તેમની ઉપર મંદિરના શિખરોની માફક આમલક અને કળશ છે. કૂવાનો વ્યાસ પાંચ દશાંશ ત્રણ મીટર છે. છેલ્લા માળે બેવડા વળેલા છ માળખાં છે, જે ઉપરના દબાણ સામે રક્ષણ આપે છે. તેમાંના ચાર પાછલી દિવાલમાં જડેલા છે અને પથ્થરની બારશાખ વડે આચ્છાદિત છે. પહેલા કૂટની બંને બાજુએ કોતરણી કરેલી પથ્થરની જાળી છે જે દિવાલનું પણ કાર્ય કરે છે. તે જાળી ચાર એક્સ ચાર એમ સોળ નાની જાળીઓ ધરાવે છે. તેની રચના દેલવાડાના વિમલ વસહી જૈન મંદિર અને અમદાવાદના સારંગપુરની રાણી મસ્જિદને મળતી આવે છે. વાવના મુખ્ય દરવાજાની બારશાખની ઊભી કમાનમાં બેઠેલા દેવોની અને આડી કમાન પર રોજિંદા જીવનની ક્રિયાઓની આકૃતિઓ કોતરેલી છે. દરેક કૂટમાં ગોખલાઓ છે, જેમાં મૂર્તિઓ છે. તેમાં ભૈરવ, સપ્તમૈત્રિકા, નવગ્રહ, દશાવતાર અને અન્ય દેવદેવીઓની મૂર્તિઓ છે, જેમને તેમની જર્જરિત સ્થિતિને કારણે ઓળખવી મુશ્કેલ છે. એક ગોખલામાં એક યુગલની મૂર્તિ છે. તે માધવ તથા તેની પત્નીની છે. તેની નીચે ટૂંકો લેખ છે. અહીં અમુક મૈથુન મૂર્તિઓ પણ છે. વાવની દંતકથા ગુજરાતી ચલચિત્ર વણઝારી વાવ ઓગણીસો સિત્યોતેરમાં દર્શાવવામાં આવી છે. આ વાવ પર દેહુના દાન અર્થાત માધવાવ નામનું નાટક પણ લખાયું છે. ઝવેરચંદ મેઘાણીના પુસ્તક રઢિયાળી રાતના રાસમાં માધા વાવ અંગેનું લોકગીત સમાવી લેવાયું છે. આ દંતકથા આધારિત એક કાવ્યમાં લલિત ત્રિવેદીએ લખ્યું છે જે તેમના અંદર બહાર એકાકાર કાવ્ય સંગ્રહમાં સમાવેલું છે.